દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આજે સવારે યુનિવર્સલ નામની કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ સવારે અંદાજે સાડા નવ વાગ્યે લાગી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક માહિતી અનુસાર ગોડાઉનમાં સ્ટોર કરાયેલ પોટેશિયમ પરમેંગનેટ પાવડર સાથે ઓક્સિજનનો સંપર્ક થતાં રાસાયણિક પ્રતિક્રિયા સર્જાઈ હતી, જેના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ લાગતાની સાથે જ કંપનીના કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી અને તાત્કાલિક ઇમરજન્સી સાયરન વગાડવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટના સ્થળે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાંથી ત્રણથી વધુ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરોની એક કલાક સુધી ચાલેલી અવિરત જહેમત બાદ આગ ઉપર નિયંત્રણ મેળવવામાં આવ્યું હતું. આગ એટલી વધુ હતી કે સમગ્ર ગોડાઉનમાંથી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા હતા. ઘટનાની ગંભીરતા જોતા સેફ્ટી ઇન્સ્પેક્ટર વિભાગની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી સ્થળની તપાસ શરૂ કરી હતી અને આગના કારણોની તેમજ શક્ય જોખમોની તપાસ હાથ ધરવામાં આવી હતી. સદનસીબે આ સમગ્ર ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી, જે રાહતદાયક સમાચાર હતા. જોકે ફેક્ટરીનું વિશાળ નુકસાન થવાની શક્યતાઓ હાલ તો સેવાઈ રહી છે.